હેલો મિત્રો, નડિયાદથી સોમનાથ, અંબાજીથી સોમનાથ, ગાંધીનગરથી સોમનાથ, મોડાસાથી સોમનાથ અને દાહોદથી સોમનાથ, આ બધી જ બસો મિત્રો કેટલા વાગે નીકળે છે, કયા રૂટ ઉપર થઈને નીકળે છે અને કેટલા કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોવાની છે. અને બીજું મિત્રો ખાસ કે આ જે બધી માહિતી છે હું એપ્લિકેશન દ્વારા તમને બધી જ માહિતી આપી રહ્યો છું. તો કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો. અને ગુજરાતની કોઈ પણ એસટી ડેપોની માહિતી, ટાઈમ ટેબલ કે લોકેશન જોઈએ છે તો આપણી ચેનલની અંદર મેં દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને મળી રહેશે, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો અને દરેક એસટી બસનું ટાઈમ ટેબલ પણ જોઈ શકો છો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા જ નંબરની બસ છે મિત્રો નડિયાદથી સોમનાથ સ્લીપર, સાંજે 4:45 નીકળે છે, જે તમને ખત્રી ચોકડી ક્રોસ રોડ તમને મળશે 5:20. અમદાવાદ 5:37, બાવલા 5:56, બાગોદરા 6:51, લીંબડી 7:36, ચોટીલા 8:58, રાજકોટ 9:38, ગુંદરા ચોકડી ગોંડલ 10:27, જેતપુર 11 વાગે, જુનાગઢ 11:27, વંથલી 11:50, કેશોદ 12:10, વેરાવળ 1 વાગે અને સોમનાથ 1:14 તમને મિત્રો પકડી દેશે. જેનું લાઈવ લોકેશન જોવા માટે આની ઉપર મેપ ઉપર તમે ક્લિક કરીને પણ તમે ક્યાં થઈને નીકળવાની છે અને બસનું આઇકન પણ તમને જોવા મળશે. આવી રીતે તમે જોઈ શકો છો. બીજા નંબરની બસ છે મિત્રો અંબાજીથી સોમનાથ. તો અંબાજીથી નીકળે છે સાંજે 3:02, જે ખેરાલુ તમને મળશે 4:34, અમદાવાદ 5:46, લીંબડી 7:54, હોટેલ નંદનવન, સોરી મિત્રો, હોટલ નંદનવન 8:10, રાજકોટ 8:34, વીરપુર ગોંડલ 9:25, જુનાગઢ 11:06, કેશોદ 12:05, સોરી 12 વાગે, વેરાવળ 6:26 અને સોમનાથ 6:37 તમને મિત્રો પહોંચાડી દેશે. જેનું લોકેશન જોવા માટે તમે આવી રીતે મેપ ઉપર ક્લિક કરીને પણ ચેક કરી શકો છો બસ ક્યાં થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને બસનું આઇકન પણ તમને જોવા મળી રહેશે આવી રીતે. તો ત્રીજા નંબરની છે મિત્રો મોડાસાથી સોમનાથ 5:18 નીકળે છે એક્સપ્રેસ, જે દહેગામ અમદાવાદ તમને મળશે 6:54, અમદાવાદ 7:24, સરખેજ અમદાવાદ 7:55, બાગોદરા 9:04, રાજકોટ 12:27, ગોંડલ 1:18, જુનાગઢ 2:50 અને સોમનાથ 4:54. જેનું લોકેશન આની ઉપર તમે ક્લિક કરીને પણ લોકેશન પણ મિત્રો બસનું જોઈ શકો છો આવી રીતે. તો આગળની મિત્રો વાત કરીએ દાહોદથી સોમનાથ છે એક્સપ્રેસ, તો કેટલા વાગે નીકળે છે દાહોદથી? 4:18. લીંબડી દાહોદ તમને મળશે 4:42, ઝાલોદ 5:04, સંતરામપુર 5:56, લુણાવાડા 6:37, બાલાસિનોર 7:44, અમદાવાદ 9:06, બાવલા 9:40, બાગોદરા 10:27, લીંબડી 11:34, ચોટીલા 12:50, રાજકોટ 1:47, ગોંડલ 2:30, વીરપુર ગોંડલ 2:43, જેતપુર 3:06, જુનાગઢ 3:41, કેશોદ 4:17, વેરાવળ 5 વાગે અને સોમનાથ 5:11 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એપ્લિકેશન કયું છે ને લાઈવ લોકેશન આપણે કઈ રીતે ચેક કરી શકીએ છો? મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો આ બસ હાલની અંદર લાઈવ ચાલુ છે, આ બસ ચાલુ છે અને જે રનિંગ લખેલું એપ્લિકેશનમાં બતાવે છે એનો મતલબ બસ ચાલુ છે અને આ જે બતાવે છે એ બસ બંધ છે. તો પહેલી વાત તો એ મિત્રો કે એપ્લિકેશનની વાત આપણે કરી દઈએ તો એપ્લિકેશન કયું છે એનું નામ પણ તમને હું જણાવી દઉં. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરમાંથી પણ મળી રહેશે, જેની અંદર મિત્રો આ બધી માહિતી મેં તમને આપેલી છે. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર મિત્રો દરેક વિડીયો બનાવેલા છે, આપ જઈને મિત્રો ચેક કરી શકો છો.